નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું પ્રચંડ પ્રચારની એક અપડેટ જે સામે આવી રહી છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ. જે સમાચાર મળી રહ્યા છે, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ગુજરાતમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. મહત્વના સમાચાર છે, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ શ્રી ગણેશ કર્યા છે ગુજરાતની અંદર ચૂંટણી પ્રચારના. કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી આજે વલસાડના ધરમપુરમાં આવશે. પ્રિયંકા ગાંધી પહેલી વખત દક્ષિણ ગુજરાતના પ્રવાસે છે. વલસાડના ધરમપુરમાં તેઓ પહેલીવાર આવવાના છે. વલસાડ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર છે અનંત પટેલ માટે તેઓ પ્રચાર કરશે. ધરમપુરની અંદર તેમનો આ પ્રચાર છે. આજે સભા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ગુજરાતમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. આ મહત્વના સમાચાર અત્યારે સામે આવ્યા છે. અત્યારે સભા સ્થળ પર તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. પ્રિયંકા ગાંધીના આવવાની રાહ જોવામાં આવી રહી છે. અહીંથી જે ઉમેદવાર છે અનંત પટેલ, તેઓના માટે પ્રચાર કરવાના છે. દક્ષિણ ગુજરાતના પ્રવાસે પહેલી વખત છે પ્રિયંકા ગાંધી. કોંગ્રેસની જે સ્થિતિ આ વખતે સામે આવી છે અને તેમાં પણ હવે કોંગ્રેસ કઈ રીતે સભાઓ ગજવીને પોતાના કામ લોકો સુધી પહોંચાડે છે તેના ઉપર સૌની નજર રહેશે. આજરોજ પ્રિયંકા ગાંધીનો આ વલસાડના ધરમપુરમાં પ્રવાસ અને તેમાં પણ આજની જે તેમની સભા છે, આજની જે તેમની રેલી છે તેના ઉપર સૌની નજર રહેવાની છે. વલસાડ બેઠકના ઉમેદવાર છે અનંત પટેલ, તેમને જીતાડવા માટેના પ્રિયંકા ગાંધી મેદાનમાં આવવાના છે. પ્રિયંકા ગાંધી વાડ્રા વલસાડની ધરમપુરમાં જે સભા છે તેને ગજવવાના છે. સભા સ્થળના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. પૂરતી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. રાહ જોવાઈ રહી છે. મતદારોને પોતાની તરફ આકર્ષવા માટે બંને પક્ષો દ્વારા એડી ચોટીનું જોર અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર છે અનંત પટેલ, તેમના સમર્થનમાં આજે કોંગ્રેસના મહાસચિવ અને સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી ધરમપુરના દરબારગઢ કમ્પાઉન્ડમાં સભા સંબોધવાના છે. જે તેમનો સમય છે તે સમયને આધારિત પ્રિયંકા ગાંધીની સભાને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળ્યો છે. પ્રિયંકા ગાંધીની આ જનસભા દરમિયાન કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહેવાના છે. હવે આજે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ધરમપુર વિધાનસભા બેઠકના મોટાભાગના મતદારો વચ્ચે અનંત પટેલ દ્વારા પણ અનેક વિરોધ માટે રેલી કરાઈ, ડ્રાઈવરોના કાળા કાયદા માટે વિરોધ રેલી થતી, આ બધાની વચ્ચે લોકો તેમને સમર્થન આપી રહ્યા છે. ધરમપુરના નેતાઓ છે કે જેઓની શાખ છે જે દાવ પર લાગેલી છે. આદિવાસી નેતા છે અનંત પટેલ, જેઓ સૌથી વધુ ધરણા પ્રદર્શન, રેલીઓ, આવેદનપત્ર જેવા કાર્યક્રમોમાં ધરમપુરમાં તેમણે યોજ્યા છે. એટલું જ નહીં, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખનું ગામ પણ ધરમપુર છે. મહામંત્રી પણ ધરમપુર નજીકના બારુલિયા ગામના વતની છે અને આ ધરમપુર વિધાનસભા ક્ષેત્રમાં આવતા ગામના છે. પ્રિયંકા ગાંધી બાય રોડ વલસાડ પહોંચશે, જે અપડેટ અત્યારે સામે આવી છે. હેલિપેડની મંજૂરી ન મળતા તેઓ બાય રોડ સભા સ્થળ સુધી પહોંચવાના છે. આ પહેલા મંજૂરી માંગવામાં આવી હતી, પરંતુ હેલિપેડ માટે મંજૂરી નથી અપાઈ અને જેના કારણે જ પ્રિયંકા ગાંધી બાય રોડ સભા સ્થળે પહોંચવાના છે. વલસાડ જિલ્લો આમ તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. 5 વિધાનસભામાં અને નગરપાલિકામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ભગવો છે. વલસાડ જિલ્લાની વલસાડ, ધરમપુર, પારડી, ઉમરગામ અને કપરાડા વિધાનસભા કે જેની અંદર બીજેપી છે, પરંતુ આ વખતે શું કોંગ્રેસ જે પ્રયત્નો કરી રહી છે તે કોંગ્રેસમાંથી આ વખતે જનતા તેમને સાથ આપે છે કે કેમ, કે પછી ફરી એક વખત અહીં કમળ ખીલે છે, તેના ઉપર સૌની નજર છે. એવા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીના ગઢમાં પ્રચાર અર્થે પ્રિયંકા ગાંધી વલસાડ લોકસભા બેઠક પર આવી રહ્યા છે, જ્યારે તેમની સભા મતદારોને આકર્ષવા માટે કેટલી સાર્થક રહેશે એની ઉપર સૌની નજર બની રહેવાની છે. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ જોડાઈ ગયા છે ધરમપુરથી. ધવલ, શું સમય છે, કેટલા વાગ્યા સુધીમાં પ્રિયંકા ગાંધી અહીં આવી પહોંચશે? હેલિપેડની મંજૂરી નથી મળી, બાય રોડ આવી રહ્યા છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે અત્યારે હાલ માહિતી મળી રહી છે તે પ્રમાણે પ્રિયંકા ગાંધી થોડીક જ વારમાં સુરત એરપોર્ટ ઉપર આવી પહોંચશે અને સુરત એરપોર્ટથી બાય રોડ વલસાડ ધરમપુર ખાતે આવશે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે સવારે શક્તિસિંહ ગોહિલ જે પ્રદેશ પ્રમુખ છે તેમની સાથે વાતચીત થઈ હતી અને ત્યારબાદ જે વલસાડ જિલ્લા પ્રમુખ છે તેમની સાથે પણ વાતચીત થઈ. તેમણે કહ્યું કે જે પ્રિયંકા ગાંધીનો જે કોન્વે છે તે અહીંયાથી મોકલી દેવામાં આવે છે સુરત એરપોર્ટ ખાતે, એટલે પ્રિયંકા ગાંધી છે તે બાય રોડ આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે સમય મળી રહ્યો છે તે પ્રમાણે અત્યારે હાલ પ્રિયંકા ગાંધી 11:15ની આસપાસ છે તે બાય રોડ વલસાડ ખાતે આવી જશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે આપણી પાસે જે દક્ષિણ ગુજરાતના પ્રભારી છે ઉષા નાયડુ, તેમની સાથે વાત કરીશું. પ્રિયંકાજી બાય રોડ આ રહે, કિતને બજે આએંગે યહાં પર, સભા કિતને બજે સ્ટાર્ટ હોગી?
नहीं, प्रियंका जी बाय रोड सूरत से निकलने वाली हैं और सभा ठीक 12 बजे शुरू हो जाएगी।
सभा के लिए हेलीपैड की मंजूरी वलसाड में नहीं मिली, ऐसी कुछ बात सामने आ रही है, क्या मामला है?
मैं यहाँ पे कार्यक्रम को ठीक करने में मैं व्यस्त थी, सो जो भी बात है आप शक्ति भाई से बात कर लीजिए, पीसीसी अध्यक्ष से।
જી, ચોક્કસથી જે પ્રમાણે દક્ષિણ ગુજરાતના પ્રભારી છે ઉષા નાયડુ તે કહી રહ્યા છે કે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જે પ્રમાણે માહિતી આપી છે તે પ્રમાણે અત્યારે હાલ જે સભાની છે તે હેલિપેડની મંજૂરી છે તે નથી મળી, એટલા માટે જ સુરતથી બાય રોડ પ્રિયંકા ગાંધી આવશે અને 12 વાગ્યાની આસપાસ જ જે છે આ જે જનસભા છે તેને સંબોધન કરશે. એટલે કે કહી શકાય કે જે આદિવાસી વિસ્તારનો જે બેઠક કહેવામાં આવે છે, અનંત પટેલની બેઠક છે, આદિવાસી વિસ્તારની બેઠક છે, એટલે 5000થી પણ વધુ જે જનમેદની છે તે ઉમટે તેવી શક્યતાઓ પણ જોવા મળી છે. અત્યારે હાલ થોડી થોડીક જે મતદારો જે કહેવામાં આવે, જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેઓ પણ અહીંયા પહોંચી રહ્યા છે. એટલે કે ધીરે ધીરે જે આ દરબારગઢ જે ગ્રાઉન્ડ છે તે આખું ભરાઈ જાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જી માનસી.
ધરમપુરની અંદર, દરબારગઢની અંદર આવતા લોકો અને તેમાં પણ મહત્વની વાત એ કે ત્યાંના લોકોનું શું વિશ્લેષણ સામે આવ્યું? શું તેઓ અહીં આવી પહોંચશે ખરા? શું કોંગ્રેસને સાથ આપવા માટે તેઓ તૈયાર છે ખરા? અને સભામાં આવનાર લોકો શું તેઓનો મત મતપેટીમાં આપશે?
જી, ચોક્કસથી એક તરફ કહી શકાય છે કે જે પ્રમાણે વર્ષોથી કોંગ્રેસની જે આદિવાસી વોટ બેંક છે તે એક મત રહી છે, એટલે કે કહી શકાય કે તે ફક્ત કોંગ્રેસ સાથે જોવા મળતા હોય છે. પરંતુ વહેલી સવારે અમે વલસાડ ખાતે પહોંચ્યા હતા અને ત્યાંથી બાય રોડ જે ધરમપુર ખાતે પહોંચતા હતા તે સમયે અમે લોકો કેટલાક સ્થાનિક લોકો છે તેમની સાથે વાતચીત કરી હતી, ત્યારે તે લોકોએ કહ્યું હતું કે અનંત પટેલ છે તે અનંત પટેલનું પલ્લું અહીંયા ક્યાંક અને ક્યાંક ભારે જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે આદિવાસીના પ્રશ્નો ઉપાડતા જોવા મળતા હતા, જે પ્રમાણે તાપી રિવર લિંક યોજનાનો જે તેમનો વિરોધ કર્યો હતો તેને લઈને પણ આદિવાસીઓમાં ક્યાંક ઉત્સાહ જોવા મળ્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક જે ધવલ પટેલ છે તે આયાતી ઉમેદવાર છે તેવું પણ લોકો કહી રહ્યા છે. ધવલ પટેલ મૂળ વલસાડના નહીં, મૂળ વલસાડના છે, પરંતુ તે ઘણા સમયથી સુરત સ્થાયી થયા હતા, તેથી તેમને પણ મત આપવાનો લોકો ઇનકાર કરી રહ્યા છે. એટલે કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે આ પલ્લું છે તે અનંત પટેલનું ભારે જોવા મળી રહ્યું છે.
પહેલી વખત તેઓ આ રીતે ગુજરાત આવી રહ્યા છે પ્રિયંકા ગાંધી વાડ્રા, કે જે સભાને ગજવશે. આમ તો સ્ટાર પ્રચારકોની યાદીમાં તેમનો સમાવેશ થાય છે અને અત્યાર સુધી આપણે જોયું છે કે અલગ અલગ રાજ્યોની અંદર તેઓ પહોંચતા હતા, પરંતુ આ વખતે ગુજરાતની પસંદગી.
જી, ચોક્કસથી ગુજરાતની પસંદગી હવે પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કરી રહ્યા છે. જે સમયે ભારત ન્યાય જોડો યાત્રાની વાત કરવામાં આવે તો તેનો પણ રૂટ ગુજરાતના આદિવાસી વિસ્તારમાંથી પસાર થતો હતો. જે આદિવાસી 7 જિલ્લા છે ત્યાંથી રાહુલ ગાંધીએ પોતાની ન્યાય યાત્રા કરી હતી અને ત્યારબાદ અત્યારે જે પ્રમાણે માહિતી મળી રહી છે કે દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર પ્રિયંકા ગાંધી પોતાના પ્રચાર માટે જે છે તે આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે રાહુલ ગાંધી પણ ગુજરાત આવે છે, સોમવારે તેઓ પણ પાટણની અંદર સભા ગજવવાના છે. એટલે પ્રિયંકા ગાંધીની અગાઉ પણ જે પ્રમાણે ઉષા નાયડુજી જે પ્રભારી છે દક્ષિણ ગુજરાતના, તેમણે કહ્યું હતું કે અગાઉ ઇન્દિરા ગાંધી પણ આવી ચૂક્યા હતા, રાજીવ ગાંધી પણ અહીંયા આવી ચૂક્યા હતા, સોનિયા ગાંધી પણ દક્ષિણ ગુજરાતમાં સભા છે તે સંબોધી ચૂક્યા છે અને આ વખતે પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક પ્રિયંકા ગાંધીની વાત કરવામાં આવે તો સક્રિય રાજકારણમાં આગળ વધતા હોય તેવું પણ જોવા મળ્યું છે. અત્યારે હાલ તે કોંગ્રેસ પક્ષના મહાસચિવ તો છે, પરંતુ ક્યાંક ઊંચું સ્થાન પણ કોંગ્રેસમાં મેળવે તેવી પણ શક્યતાઓ આજે પ્રચાર અત્યારે હાલ લોકસભા ચૂંટણીને લઈને કરવામાં આવી રહ્યો છે તેને લઈને જોવા.
ધવલ, જે તે સમયે જ્યારે રાહુલ ગાંધીની રેલી હતી અને ન્યાય યાત્રા હતી તે રેલીના રૂટ ઉપર આપ ઉપસ્થિત હતા. દરેક આદિવાસી જિલ્લાઓમાં એ રેલી હતી, સંકલ્પ યાત્રા તેમની, તે વખતે પણ આપ તેમની સાથે, આ લોકોનો મળતો સાથ અને સહકાર, શું આ વખતે વલસાડની અંદર અહીં પ્રિયંકા ગાંધીનો આ પ્રચાર પ્રસાર કેટલો ઇફેક્ટ આપશે?
જી ચોક્કસથી, જે પ્રમાણે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા હતી તે આદિવાસી જિલ્લામાંથી પસાર થઈ હતી કે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા એમ તે 7 જિલ્લામાંથી પસાર થઈ હતી. ત્યારબાદ જે વલસાડ જિલ્લો છે તે બાકાત રહ્યો હતો, એટલે કે બારડોલીથી સીધી તાપી જિલ્લા તરફ જે ન્યાય યાત્રા હતી તે વળી હતી. એટલે વલસાડ જિલ્લો જે આદિવાસી વિસ્તાર છે તે બાકી રહ્યો હતો. તે આદિવાસી વિસ્તારના જે મતદાતાઓ છે તે લોકોને રીઝવવા માટે કહી શકાય કે પ્રિયંકા ગાંધી અત્યારે હાલ વલસાડના જે ધરમપુરમાં છે તે આવી રહ્યા છે અને સભાને સંબોધશે. એટલે કે જે પ્રમાણે કોંગ્રેસના દિગ્ગજ નેતાને ગાંધી પરિવારના સભ્ય કહેવામાં આવે છે, એટલે કે પ્રિયંકા ગાંધી દરબારગઢ ખાતે 12 વાગે પહોંચશે. એટલે જે મતદાતાઓમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેટલાક જે કોંગ્રેસના અહીંયા નેતાઓ હતા તેમની સાથે વાતચીત થઈ હતી ત્યારે તેમણે કહ્યું હતું કે તે મેદાન પણ નાનું પડે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. એટલે કે 5000 જેટલી ખુરશીઓ પાથરવામાં આવી છે, પરંતુ પ્રજા જે મતદાતાઓ છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, જે આદિવાસી લોકો છે તે પ્રિયંકા ગાંધીને જોવા અને સાંભળવા માટે અવશ્ય અહીંયા પધારશે તેવી પણ એ લોકોને આશા વ્યક્ત કરવામાં આવી હતી.
એક અંતિમ સવાલ, આ કાળઝાળ ગરમીની અંદર કેટલા લોકો ઉપસ્થિત રહી શકે અને તેમાં પણ 10 વાગ્યાનો સમય, તો જો હેલિપેડની મંજૂરી મળી હોત તો શું આ સભા વહેલી શરૂઆત તેની કરવામાં આવી હોત કે કેમ?
જી ચોક્કસથી, જો અત્યારે વાત કરવામાં આવે તો 5,000 જેટલી ખુરશીઓ છે તે પાથરવામાં આવી છે અને અત્યારે હાલ જે 700 જેટલી ખુરશીઓ છે તે ભરાઈ પણ ચૂકી છે અને બીજા લોકો અત્યારે હાલ જે રસ્તામાં છે આવી રહ્યા છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. અને પ્રિયંકા ગાંધીની જે સભાનો સમય હતો તે 10 વાગ્યાનો આપવામાં આવ્યો હતો, એટલે કે કહી શકાય કે કોઈ પણ રાજકીય નેતા પોતાનો જે 10 વાગ્યાનો સમય છે તે આપતા હોય છે, પરંતુ 1 કલાક મોડું થતું જ હોય છે અવશ્ય, એટલે 11 વાગે ક્યાંક સભા શરૂ થાય તેવી પણ સંભાવનાઓ જોવા મળતી હતી. પરંતુ અત્યારે જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે પ્રિયંકા ગાંધી સુરતથી વલસાડ આવી રહ્યા છે, વલસાડના ધરમપુરમાં આવી રહ્યા છે, એટલે કે આશરે 1.5 કલાક જેટલો સમય સુરતથી વલસાડ આવતા તેમને થશે. એટલે કે મોડામાં મોડી સભા 12, 12:15 વાગ્યાની આસપાસ શરૂ થશે. ત્યાં સુધીમાં જે આ કાળઝાળ ગરમીની અંદર પણ કાર્યકર્તાઓ પ્રિયંકા ગાંધીને જોવા માટે અને સાંભળવા માટે બેસશે તેવી પણ શક્યતાઓ અહીંયા જોવા મળી રહી છે. એટલે કે આ મેદાન જે દરબારગઢનું મેદાન કહેવામાં આવે છે કે જે કમ્પાઉન્ડ છે તે ખીચોખીચ ભરાઈ શક્યતાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે.
જી બિલકુલ, અપડેટ આપના સુધી આપ પહોંચાડતા રહેશો. આભાર આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ.